ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને 9 આતંકવાદી ઠેકાણાઓનો નિશાન બનાવ્યા. હવે પાકિસ્તાને સ્વીકાર્યું છે કે ભારતના ઓપરેશન સિંદૂર હેઠળ જવાબદારી કાર્યવાહીમાં પાકિસ્તાની સેનાના 11 સૈનિકો માર્યા ગયા હતા, જ્યારે 78 સૈનિકો ઘાયલ થયા હતા. ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા, જેમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. એ પછી પાકિસ્તાને 7થી 10મી મે દરમિયાન ભારત ઉપર ડ્રોન અને મિસાઇલોથી ઘણી વખત હુમલો કર્યો, જેનો ભારતે પણ યોગ્ય જવાબ આપ્યો છે. ભારતે પોતાની કાર્યવાહીમાં 11 ઠેકાણાઓનો નાશ કર્યો છે. હવે પાકિસ્તાને સ્વીકાર્યું છે કે ભારતના ઓપરેશન સિંદૂર હેઠળ જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાની સેનાના 11 સૈનિકો માર્યા ગયા હતા, જ્યારે 78 સૈનિકો ઘાયલ થયા છે. આમાં વાયુસેનાના 5 અધિકારીઓનો પણ સમાવેશ થતો હતો. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે આજે બપોરે 12 વાગ્યે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. આ બેઠકમાં ભારત વિરુદ્ધ શરૂ કરાયેલા ઓપરેશન બનાયણ ઉન મારસૂસ ઉપર ચર્ચા કરવામાં આવશે. પીએમ શાહબાઝે ભારત સાથેના સંઘર્ષમાં જીવ ગુમાવનારાઓ માટે 1 કરોડ રૂપિયાના શુહાદા પેકેજની પણ જાહેરાત કરી છે. એ ઉપરાંત ઘાયલોને 10થી 20 લાખ રૂપિયા સુધીનું વળતર પણ આપવામાં આવશે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે કહ્યું છે કે કેન્દ્ર સરકાર તાજેતરના ભારતીય હુમલાઓમાં નુકસાન પામેલા ઘરો અને મસ્જિદોનું પુનઃનિર્માણ કરશે. ડોન ન્યૂઝના અહેવાલ મુજબ તેમણે કહ્યું કે માર્યા ગયેલા સૈનિકોના બાળકોની સંભાળ રાખવાની જવાબદારી સરકારની છે. આ સાથે જ ભારત સાથેના સંઘર્ષ દરમિયાન માર્યા ગયેલા પાકિસ્તાની સૈનિકોના પરિવારો માટે મરકાએ હક નામના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે.